સુરતનાં પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બે થી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા. સુરતના સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા મિલીભગત કરી અમારો રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા. સુરતનાં પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે, જેમાં સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા હપ્તો લઈ ચાલુ રખાયાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી આજે રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે. જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસીના નગરસેવક અને એસએમસી સાઉથ ઇસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે તેવા આક્ષેપો કર્યા છે અને અમારો રવિવારી બજાર પાછો ચાલુ કરી અમને અમારો રોજગાર આપવો તેવું સરકાર પાસે ન્યાયની માંગણી કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી, આપણું નામ?
નીતાબેન જયવંતભાઈ શિંદે. મારી એક જ માંગ છે કે અમારી બજાર ચાલુ કરાવો. અમે નાના માણસો છે, સોસાયટીમાં કોઈ ફેરી મારવા દેતું નથી, એટલે પ્રાઇવેટ જગામાં બજાર ચલાવે છે. નાના નાના છોકરા લઈને કામ કરવા આવે છે બજારમાં. તો તમારી અમારી એક જ ઈચ્છા છે કે બધી લેડીઝોને કે બજાર ચાલુ કરાવો, કેમ કે કોઈ બી લેડીઝ ભણેલી ગણેલી નથી, એટલે એમને નોકરી મળવાની નથી, એને કોઈ નોકરી આપવાનું નથી. ડાયમંડમાં પણ એટલી મંદી છે, લોકો શું કરશે, મરી જશે નાના નાના છોકરા લઈને. તમે બજાર ચાલુ કરાવો એટલે અમારી બધી લેડીઝને અમારો બસો ત્રણસો રૂપિયા કમાવે છે. બસ બે દિવસ અમારી બજાર લાગે છે પૂના પાટિયા, ગુરુવાર ને રવિવારે. અમે કોઈને ત્રાસ નથી આપતા, અમે રોડ પર લગાડતા નથી, અમે એને અંદર લગાવીએ છીએ. અમે ટ્રાફિક પણ નથી કોઈને હેરાન કરવા માંગતા નથી, કોઈને કરવા. ખાલી અમારી રોજગાર ચાલુ કરાવો, અમારી એટલી જ માંગ છે લેડીઝ લોકની કે બજાર ચાલુ કરાવો. અમારા ઘરે કોઈ કમાવાળું નથી, અમે બધી લેડીઝ લોકો કમાવીએ છીએ.
જી, આપણું નામ?
મારું નામ વાઘેલા રીનાબેન છે. અમે રવિવારી બજારમાં લગાવી છીએ. આ બજાર અમારી પંદર વર્ષથી લાગે છે, પણ અહીંયા અમને આ બે અઠવાડિયાથી લગાવવા દેતા નથી. એમ કે એસએમસીનું દબાણ છે. અમે પ્રાઇવેટ જગ્યામાં લગાવી છીએ, અમને રોડ ઉપર તો લગાવતા નથી કે કોઈને નડે એવું, પણ અમે અંદર લગાવી છીએ તો બી અમને લગાવવા દેતા નહીં. અમે ઘરનું કામ કરીએ છીએ અને ઘરેથી અહીંયા આવીને અમારું આ રોજગાર છે, એ સિવાય અમારું બીજું કોઈ કામ નથી. આના પર અમારું જીવન ચાલે છે. અમારા નાના નાના છોકરા છે, અમે બધાને મૂકીને ઘરે અને આખો દિવસ અહીં બજારમાં કામ કરીએ છીએ. પણ આ એસએમસીને ક્યાં નડે છે એ અમને કહો. અમારી બજાર અમને ચાલુ કરી આપો.
એસએમસી દ્વારા શું કહેવામાં આવ્યું તમને આ?
એસએમસી દ્વારા એમ કે તમે ટ્રાફિકના વજહથી તમારું બજાર બંધ કરાવો. ટ્રાફિક રોડ ઉપર થાય છે, અમે તો અંદર મેદાનમાં લગાવી છે. ટ્રાફિક તો રોડ ઉપર જ થાય છે, મેદાનમાં લગાવી છે તો એમને ત્યાં ક્યાં પ્રોબ્લેમ આવે છે? રોડ ઉપર જે લગાવતા એમને તમે લઈ જાઓ, એનો માલ લઈ જાઓ, અમે કંઈ ના નથી પાડતા તમને.
આપણા ઘરમાં રોજી રોજગાર માટે કોણ કરે છે?
અમારા સિવાય બીજું કોઈ નહીં, અમે જ છીએ અમારા ઘરનું ગુજરાન ચલાવવા માટે. અમે ધંધો કરીને, અમે કંઈ ભણેલા ગણેલા એટલા બધા નથી, અમે નાના માણસો છીએ. અમે ધંધો કરીને અને અમારું કામ, ઘર કામ ચલાવીએ છીએ.
કે અમને નોકરી બોકરી મળવાની.
એનાથી અમારે કંઈ બીજું છે નહીં. અને આ બજાર અમારે ખાલી અઠવાડિયામાં બે વાર લાગે છે, એ સિવાય અમારે તો અહીં કોઈ રોજ કોઈ આવતું નથી.
કઈ જગ્યા છે અને અહીંયાથી કેટલા લોકોનો રોજગાર ચાલે છે?
અહીંયા પૂના પાટિયા બજાર લાગે છે રવિવારે અને ગુરુવારે, અને કમસે કમ પંદરસોથી બે હજાર વેપારી અહીંયા બજારમાં બેસે છે અને બધા નાના માણસો છે, કોઈ એવા નથી કે પૈસાવાળા છે ને અહીંયા બજારમાં બેસતા હોય.
અહીંયા બે હજાર લોકો, બધા નાના માણસો, ગરીબ માણસો છે, રોજના બસો ત્રણસો રૂપિયા.
કમિશનર સાહેબની શું માંગ છે? મહાનગરપાલિકા.
અમારી માંગ એટલી જ છે કે અમારી બજાર ચાલુ કરાવો, બસ.
અમારી બજાર ચાલુ કરાવો. અમે નાના માણસો ક્યાં જવાના?
અમે નાના માણસો છીએ, અમે રોડ પર લગાવતા નથી, અમે મેદાનમાં લગાવે છે, અમે કોઈને નડતા બી નથી. તો મહેરબાની કરીને અમારી બજાર ખાલી ચાલુ કરાવો.
અમે કોઈને
અમારે બીજા કોઈની ઓબ્જેક્શન છે નહીં કે અમને કોઈ નડતું હોય કે આ તે, અમે કોઈને નડવા જતા નથી અને અમને લગાવવા દો તો બસ.
અમારા લેડીઝ લોકોની એક જ માંગ છે, અમારી બજાર ચાલુ કરો.